નમસ્કાર, યુટ્યુબ ચેનલ Nikesh Patel education માં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રકરણ અઢાર, હવે અમે ક્યાં જઈએ? પહેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. પહેલો છે વિકલ્પ, અનુજને પોતાનું ગામ ખેડી શા માટે છોડવું પડ્યું હતું? જવાબ આવશે સી. બીજો વિકલ્પ છે, અનુજ પોતાના ગામમાં શાનો અવાજ સાંભળી શકતો ન હતો? જવાબ આવશે ડી. ત્રીજું, અનુજના ખેડી ગામમાં બાળકો વડીલો પાસે કયું કાર્ય શીખતા હતા? જવાબ આવશે એ. ચોથું, ખેડી ગામના વડીલો કયું કાર્ય કરવું પસંદ કરતા નથી? તો જવાબ આવશે ડી. ચોથું, ખેડી ગામમાં તહેવારોના સમયે અનુજ તેની ઉંમરના છોકરા છોકરીઓ સાથે શું કરતો હતો? જવાબ આવશે ડી. છઠ્ઠું, નદી પર મોટો બંધ બાંધવાનો હોવાથી ખેડી ગામના લોકોએ શું કરવું પડશે? જવાબ આવશે સી. સાતમું, ખેડી ગામ છોડીને અનુજ અને તેના કુટુંબીઓ ક્યાં સ્થાપિત થયા? જવાબ આવશે એ. પ્રશ્ન વિકલ્પ આઠ, સિંદુરી ગામના લોકો ખેડી ગામના લોકોને શું કહીને તેમની મજાક ઉડાવતા હતા? જવાબ આવશે બી. પ્રશ્ન બે, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે, મુંબઈમાં અનુજે ખાલી જગ્યા પકડવાની ફાટેલી જાળી સરખી કરવાનું કામ શરૂ કર્યું હતું. જવાબ આવશે માછલી. બીજું, લોકોની ખાલી જગ્યામાં અનુજને એકલું લાગતું હતું. જવાબ આવશે ભીડ. ત્રીજું, ખેડી ગામ ગાઢ લીલા જંગલો અને ખાલી જગ્યા વચ્ચે આવેલું હતું. જવાબ આવશે પર્વતો. ચાર, પક્ષીઓના અવાજોને ખાલી જગ્યા કહેવામાં આવે છે. જવાબ આવશે કલરવ. પાંચ, ખેડી ગામના વડીલો બાળકોને માટીના અને ખાલી જગ્યાના ઘડા બનાવવાનું શીખવતા હતા. જવાબ આવશે વાંસ. છ, ખેડી ગામના લોકો સાથે મળીને એક મોટા ખાલી જગ્યાની જેમ રહેતા હતા. તો જવાબ આવશે પરિવાર. સાત, નદી પર ખાલી જગ્યા બાંધવાનો હોવાથી ખેડી ગામના લોકો ગામ અને જમીન છોડીને બીજે રહેવા ગયા. જવાબ આવશે બંધ. પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે સાચાની અને ખોટા વિધાનો સામે ખોટા નિશાની કરો. એક, અનુજનું ખેડી ગામ નદી કિનારે આવેલું હતું. સાચું. બે, નદીમાં પૂર આવવાથી ખેડી ગામ ખાલી કરવામાં આવ્યું. ખોટું. ત્રણ, ખેડી ગામના વડીલો બાળકોને નૃત્ય અને ઢોલ વગાડતા શીખવતા હતા. સાચું. ચાર, અનુજ ખેડી ગામની સિંદુરી ગામમાં રહેવા આવ્યો હતો. સાચું. પાંચ, સિંદુરી ગામના લોકો ખેડી ગામના લોકોને મહેમાનની જેમ સાચવતા હતા. ખોટું. છ, મુંબઈમાં અનુજે નવું મકાન ખરીદી લીધું હતું. ખોટું. સાત, અનુજ મુંબઈમાં માછલી પકડવાની ફાટેલી જાળી સરખી કરવાનું કામ કરતો હતો. સાચું. પ્રશ્ન ચાર, બંધ બેસતા જોડકા રચો. વિભાગ અ અને વિભાગ બ. પહેલું છે વહેતી નદીઓ, તો જવાબ આવશે ત્રણ, ખરખર અવાજ.
બીજું, વૃક્ષોના પાંદડાનો, તો જવાબ આવશે એક, ખખડાટ. ત્રીજું, પક્ષીઓનો, તો જવાબ આવશે પાંચ, કલરવ. ચોથું, ગાઢ લીલા, તો જવાબ આવશે બે, જંગલો. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલો પ્રશ્ન છે, ખેડી ગામ કેવી જગ્યાએ આવેલું છે? તો જવાબ આવશે, ખેડી ગામ ગાઢ લીલા જંગલો અને પર્વતો વચ્ચે આવેલું છે. બે, અનુજ અને તેના મિત્રો જંગલમાંથી કઈ વસ્તુ એકઠી કરી મોટા નગરમાં વેચતા હતા? તો જવાબ આવશે, અનુજ અને તેના મિત્રો જંગલમાંથી જંગલી ફળો, મૂળ, સૂકા લાકડા અને ઔષધીય વનસ્પતિઓ એકઠી કરી નગરમાં વેચતા હતા. ત્રણ, ખેડી ગામના લોકો જંગલમાંથી એકઠી કરેલી વસ્તુઓ વેચીને મળેલા પૈસામાંથી શું ખરીદતા હતા? જવાબ આવશે, ખેડી ગામના લોકો જંગલમાંથી એકઠી કરેલી વસ્તુઓ વેચીને મળેલા પૈસામાંથી મીઠું, તેલ, ચોખા, કપડાં વગેરે જેવી વસ્તુઓ ખરીદતા હતા. ચાર, અનુજના ગામ ખેડીમાં કયા કયા આનંદદાયક અવાજો સંભળાતા હતા? જવાબ, અનુજના ગામ ખેડીમાં વહેતી નદીઓ, ખરખર અવાજ, વૃક્ષોના પાંદડાનો ખખડાટ અને પક્ષીઓના કલરવ જેવા આનંદદાયક અવાજો સંભળાતા હતા. પાંચ, નદી પર મોટો બંધ બાંધવા શું કરવું પડે? જવાબ, નદી પર મોટો બંધ બાંધવા માટે નદીનો પ્રવાહ રોકવા કોન્ક્રીટની મોટી અને મજબૂત દિવાલ બનાવવી પડે. છ, અનુજને મુંબઈમાં મળતા પૈસા શામાં વપરાતા હતા? જવાબ, અનુજને મુંબઈમાં મળતા પૈસા પૂરતા ન હતા. તે પૈસા દવામાં, ખાવા પીવામાં, બાળકોની શાળાની ફીમાં, ઘરનું ભાડું ચૂકવવામાં અને પાણી લેવામાં વપરાતા હતા. પ્રશ્ન સાત, તહેવારોના સમયે અનુજ અને તેના મિત્રો શું કરતા હતા? જવાબ, તહેવારોના સમયે અનુજ અને તેના મિત્રો નૃત્ય કરતા અને ઢોલ વગાડતા હતા. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, નદી પર મોટો બંધ બાંધવાથી આજુબાજુના ગામના લોકોને શી અસર થાય? જવાબ, નદી પર મોટો બંધ બાંધવાથી નજીકના ઘણા ગામડાનો વિસ્તાર પાણીની અંદર ડૂબી જવાથી ગામના લોકોએ ગામ અને જમીન છોડીને જવું પડે. પ્રશ્ન બે, તમે કેવી રીતે કહી શકો કે અનુજ ખેડી ગામ એક પરિવાર જેવું હતું? તો અનુજના ગામના લોકો એક મોટા પરિવારની જેમ સંપીને રહેતા હતા. સારા અને ખરાબ સમયમાં લોકો એકબીજાની મદદ કરતા હતા. વડીલો લગ્નો ગોઠવતા અને ગામના ઝઘડા ઉકેલતા હતા. આ પરથી કહી શકાય કે અનુજનું ગામ એક પરિવાર જેવું હતું. પ્રશ્ન ત્રણ, ગામમાં રહેતા લોકોએ શા માટે મોટા શહેરમાં આવવું પડે છે? તો જવાબ છે, ગામમાં રહેતા લોકોએ ધંધા રોજગાર મેળવવા, પોતાના અને કુટુંબના ઉજ્જવળ ભવિષ્ય માટે, બાળકોને સારું શિક્ષણ આપવામાં અને સુખ સગવડવાળું જીવન જીવી શકાય તે માટે મોટા શહેરમાં આવવું પડે છે. પ્રશ્ન ચાર, ખેડી ગામની શાળા અને સિંદુરી ગામની શાળામાં અનુજ શું તફાવત જુએ છે? તો જવાબ છે, સિંદુરી ગામમાં શાળા છે, પરંતુ ખેડી ગામમાં શિક્ષકો બાળકોની જેવી સંભાળ રાખતા હતા તેવી સંભાળ અહીં રખાતી જોવા મળતી નથી. બાળકોને નવી ભાષામાં ભણાવવામાં પણ મુશ્કેલી પડતી હતી. આમ શિક્ષણ અને પણ વલણની બાબતમાં ખેડીની શાળા ઘણી સારી હતી. અનુજે ખેડી ગામ અને સિંદુરી ગામની શાળા વચ્ચે આ પ્રકારનો તફાવત જોયો. પ્રશ્ન પાંચ, ખેડી ગામના બાળકો શું શું શીખતા હતા? તો ખેડી ગામના બાળકો વડીલો સાથે કામ કરતાં કરતાં ઘણી વસ્તુઓ શીખતા, જેવી કે નૃત્ય કરવાનું, વાંસળી અને ઢોલ વગાડવાનું, માટી અને વાંસના ઘડા બનાવવાનું, પક્ષીઓને ઓળખવાનું અને તેમના અવાજની નકલ કરવાનું. પ્રશ્ન છ, તમે તમારા વડીલો પાસેથી શું શીખો છો? તો હું મારા વડીલો પાસેથી કુટુંબમાં હળીમળીને રહેવું, વડીલોને સન્માન આપવું, તેમની સેવા કરવી, તેમણે બતાવેલા કામ કરવા, પોતાના કામ પ્રત્યે ચોકસાઈ રાખવી, એકબીજાને મદદરૂપ થવું, સારું આચરણ કરવું વગેરે બાબતો શીખું છું. પ્રશ્ન સાત, અનુજના ગામના ઘણા લોકો તેમની જમીન અને જંગલ છોડી જવા માટે સહમત ન હતા, કેમ? કારણ કે અનુજના ગામના લોકો બાળપણથી જ આ ગામ અને જંગલમાં રહેતા આવ્યા છે. ત્યાં બાળપણ વિતાવ્યું છે અને ત્યાં જ મોટા થયા છે. તેમને તે ગામ અને જંગલ પ્રત્યે ખૂબ જ પ્રેમ અને લગાવ છે. તે વિસ્તાર તેમને પોતાનો લાગે છે માટે. પ્રશ્ન આઠ, જ્યાં બંધ બનાવવામાં આવતો હોય ત્યાં લોકોને કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હશે? તો એક, ત્યાંના લોકોના ઘર, ગામ અને જમીન ડૂબમાં જાય છે. આથી ઘર, ગામ અને જમીન છોડી બીજે જ્યાં ઘર કે જમીન મળે ત્યાં જવું પડે છે. લોકોની આજીવિકા છીનવાઈ જાય છે. આથી આજીવિકા માટે શહેરમાં કે અન્ય જગ્યાએ જવું પડે છે. ત્રણ, તે વિસ્તારના લોકોને વિસ્થાપિત થવું પડે છે. નવી જગ્યાએ ફાવે કે ન ફાવે. ચાર, નવી જગ્યાએ ફરી ઘર બનાવવું અને બધી જ વ્યવસ્થા નવેસરથી કરવી પડે છે. પાંચ, સગા સંબંધી વેરવિખેર થઈ જાય છે અને સામાજિક વ્યવસ્થા પડી ભાગે છે. પ્રશ્ન નવ, સરકારી કર્મચારીઓ ખેડી ગામની મુલાકાતે આવ્યા ત્યારે તેમણે શું કર્યું? તેમણે સભામાં ગામના લોકોને શું કહ્યું? તો જવાબ છે, સરકારી કર્મચારીઓ ખેડી ગામની મુલાકાતે આવ્યા અને નદી, ખેતરો, જંગલો અને ઘરોની લંબાઈ અને પહોળાઈના માપ લીધા. તેમણે ગામના આગેવાનો અને વડીલોની સભા બોલાવી. સભામાં તેમણે કહ્યું, નદી કિનારા પાસેના ગામોને ખસેડવા પડશે. લોકો પાસે ખેડીમાં જમીન છે, તેઓએ નદીની પેલે પાર દૂર જગ્યા આપવામાં આવશે. તેઓના માટે ત્યાં શાળા, વીજળી, હોસ્પિટલ, બસ બસ પછી ટ્રેન વગેરેની વ્યવસ્થા થશે. ગામ લોકોએ ખેડીમાં સ્વપ્નમાં પણ વિચાર્યું ન હતું તેટલું તેમને મળશે. પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નો માગ્યા મુજબ ઉત્તર લખો. એક, અનુજને સિંદુરી અને તેના સ્વપ્નના ગામ વચ્ચે શું તફાવત જોવા મળ્યો? તો અનુજનું ખેડી ગામ ગાઢ લીલા જંગલો અને પર્વતો વચ્ચે આવેલું હતું, જ્યારે સિંદુરી ગામમાં છાંયડો આપે તેવું એક પણ વૃક્ષ ન હતું. ખેડી ગામમાં ખોરાક, શાકભાજી, બળતણનું લાકડું, દવાઓ અને પ્રાણીઓનું ખોરાક પૈસાથી ખરીદવા પડતા ન ન હતો, જ્યારે સિંદુરી ગામમાં આ વસ્તુઓ ખરીદવા પૈસા આપવા પડતા હતા. કેડી ગામના લોકો એક મોટા પરિવારની જેમ રહેતા અને એકબીજાને મદદ કરતા હતા, જ્યારે સિંદુરી ગામના લોકો કેડી ગામથી આવેલા લોકો સાથે સારી રીતે વર્તતા ન હતા અને વણનોતર્યા મહેમાન કહી મજાક ઉડાવતા હતા. પ્રશ્ન બે, અનુજભાઈ જ્યારે મુંબઈ જતા હતા ત્યારે શું વિચાર્યું હતું? મુંબઈ વિશે તેમણે જે કલ્પના કરી હતી, શું મુંબઈ તેવું હતું? તો અનુજભાઈ જ્યારે મુંબઈ જતા હતા ત્યારે વિચાર્યું હતું કે સિંદુરીમાં જો આપણે વણનોતર્યા મહેમાન કહેવાતા હોઈએ તો આપણે બીજી કોઈ જગ્યાએ જતા રહીએ જ્યાં આપણા સ્વપ્ન સાકાર થાય. અનુજભાઈએ મુંબઈમાં બાળકોને સારી શાળામાં મોકલવાનું, સારું ભવિષ્ય અને સારું જીવન આપવાની કલ્પના કરી હતી, પરંતુ મુંબઈમાં પણ બધી બાબતો સરળ ન હતી. તેના સગાવાલા કહેતા હતા કે મુંબઈમાં આપણા જેવા બહારના લોકો માટે કોઈ જગ્યા નથી. આમ અનુજની કલ્પના જેવું મુંબઈ જોવા ન મળ્યું. પ્રશ્ન ત્રણ, પોતાની જગ્યા છોડીને દૂર બીજે નવી જગ્યાએ રહેવા જવામાં કઈ કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે? તો જવાબ છે એક, રહેઠાણ શોધવાની મથામણ કરવી પડે છે. બે, નવી જગ્યાનું મકાન નાનું અને ઓછી સગવડવાળું હોય તો પણ ચલાવી લેવું પડે છે. ત્રણ, નોકરી કે ધંધો શોધવાની પ્રક્રિયા હાથ ધરવી પડે છે. ચાર, બાળકો માટે નજીકમાં શિક્ષણની વ્યવસ્થા કરવી પડે છે. પાંચ, નવા પડોશીઓ સાથે સુમેળ સાધવા અને પરિચય કેળવવા પડે છે, જેમાં સમય લાગે છે. છ, નવી જગ્યાએ પોતાના કહી શકાય તેવા સંબંધીઓને ન હોવાથી આત્મીયતાનો અભાવ જણાય છે. આથી સામાજિક સંબંધોથી વંચિત રહેવું પડે છે. પ્રવૃત્તિઓ. એક છે, ઘર અને ઘરની વસ્તુ બનાવતા હોય તેવા કારીગરોના ચિત્રો નીચે ચોંટાડી તેમના નામ લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જો કડિયાનું ચિત્ર ચોંટાડવાનું, અહીંયા લુહારનું, અહીંયા કુંભાર, અહીંયા સુતાર. પ્રશ્ન બે, તમારા સપનાનું ઘર દોરો અથવા ચિત્ર લાવીને ચોંટાડો. તો અહીંયા કોઈ પણ ઘરનું ચિત્ર દોરવું કે ચોંટાડવું, દરેક વિદ્યાર્થીએ પોતાની રીતે અહીંયા ઘરનું ચિત્ર ચોંટાડવાનું છે. હોટ આકારના પ્રશ્નો. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. પહેલો વિકલ્પ છે, વિસ્થાપિત થતા કુટુંબોને શી મુશ્કેલીઓ પડે છે? જવાબ આવશે ડી. બીજું, વણનોતર્યા મહેમાનનો શું અર્થ થાય? જવાબ આવશે બી. ત્રીજું, કેડી ગામના લોકો જંગલમાંથી એકઠી કરેલી વસ્તુઓનું શું કરતા હતા? જવાબ આવશે સી. ચાર, અનુજે કેડી ગામ છોડીને ક્યાં સ્થાનાંતર કર્યું? જવાબ આવશે સી. જો વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ.